ડબલ બનાવવું હોય તો પણ બને અને સિંગલ પણ. આપણે મિત્રો સિંગલ બનાવવા લીધું, ડબલ બનાવવા નથી લીધું, કારણ કે ડબલનો ડબલની અંદર એક પેકેટ મેળવ્યું અને વળી ખર્ચા કરવા પછી એડજસ્ટ.
હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. કેમ ચાલે છે રત્ન કલાકાર ભાઈઓ? આજે ફરી એકવાર આપણે રફની વાત કરવાના છીએ. આગળના વિડીયોની અંદર આપણે જે રફની વાત કરી હતી કે એક હજાર ને પચાસના ભાવની રફ લાવ્યા, બધા જોઈ અને બધાને ગમે પણ મિત્રો. પણ આજે નવી રફ છે જે અને ઊંચી રફ છે, એક હજાર પચાસ કરતાં પણ આપણે ઊંચી રફ છે એની વાત કરવાના છે. કેવી રફ છે અને કઈ રીતે આપણે પહોંચે છીએ એની આપણે આજે વાત કરવાના છીએ. મિત્રો, વારંવાર કહું છું ને ઘોડે થોડુંક લોકેશન બદલાવું ને એટલે વિડીયો બનાવવામાં થોડીક તકલીફ પડે, બહુ મજા નથી આવતી. કારણ કે જો ઘરે હોય ને તો બોલવાની બીજો અવાજ ન આવે તો આપણે ડિસ્ટર્બ ન થાય, અને આ મારા કારખાને હોય એટલે થોડાક આપણે ડિસ્ટર્બ થાય, કારણ કે બીજો બધો અવાજ આવે અને આપણને જે આપણે વાત કરવાની હોય મેન એ ભૂલી જવાય છે. મિત્રોનો એક જ પ્રશ્ન આવે કે તેજી ક્યારે આવશે? તો આગલા વિડીયો પર આપણે વાત કરી હતી કે તેજી આવે તમારે મને પૂછવું નહીં પડે, કઈ રીતની તેજી આવે તમને ખબર હશે, અને ન ખબર હોય તો તમે એ વિડીયો જોઈ લેજો એટલે તમને ખબર પડી જાય કે આપણે હરેક વિડીયોની અંદર શીખવાડતા જઈએ કે માર્કેટનો માહોલ કેવો હોય અને કઈ રીતની તેજી આવે તો આપણને ખબર પડે, હીરાની અંદર કેવી વસ્તુ બનાવી, જેટલું મિત્રો આપણે પાસે નોલેજ હોય ને એ રીતની આપણે મહેનત કરવી છે, જેટલી આપણને ખબર પડે એટલું આપણે શીખવાડતા જઈએ. અને જ્યાં આપણે અટવાય ત્યાં તમને હું કહેતો પણ જાઉં છું કે આપણે આ હીરાની અંદર આ જગ્યાએ આપણે અટવાવી છીએ, અહીંયા આપણે ધ્યાન રાખો, હીરા કેવા બનાવવા ત્યાં ધ્યાન રાખો, કામ વજનમાં ધ્યાન રાખો, તમામ આપણે હીરાની અંદર આપણે વાત કરવી છે મિત્રો. હવે પહેલાં મિત્રો તમને એક વાત કરી દઉં કે આપણે તમને મેં બીજો નંબર બનાવું છું એને વાત કરી, દિવાળી પછી આપણે ઘણો ટાઈમ રફ ન લીધી અને બીજો નંબર મારી પાસે પડ્યા હતા ને એ બનાવવા ચડા ચડાવ્યા હતા હીરા, અને એનો વિડીયો પણ તમને મેં દેખાડ્યો હતો કે આવા હીરા બીજો નંબર હું બનાવું છું. એ હીરા મિત્રો થોડા પોસાણા અને વેચાણા પણ એ એને પણ તમને ચિઠ્ઠી દેખાડી દઉં અને વાત કરી દઉં કે કઈ રીતના આપણે પોસાણા. મિત્રો વાત કરી કે હીરા આપણને પોસાણા કઈ રીતે પોસાણા, તો હીરા વેચ્યા ને આ તમે જોઈ શકો છો ચિઠ્ઠી, આ આપણું વજન હતું અઢાર કેરેટને ચોસઠ સેર. અને મિત્રો આ આપણે હીરા વેચ્યા છે, તમે ભાવ જુઓ, વજન જુઓ, કઈ રીતના આપણે હીરા વેચ્યા એને પણ આપણે વાત કરવાના છીએ. ખાસ તમે મિત્રો જુઓ તો અઢાર ને તે પણ અગિયાર સેટ વજન આપણું કપાણું, એ પણ ખાસ કરીને વજન પણ આપણું કપાય એ પણ તમને કહી દઉં કે અઢાર સેટ એટલે તમારું અગિયાર સેટ વજન કુલ મારું કપાણું છે.
અને અઢાર અને ત્રેપનની આપણી ચિઠ્ઠી બની છે. ચાર હજાર આઠસો અને પંચોતેર રૂપિયા, ચાર હજાર આઠસો ને પંચોતેર રૂપિયા આપણને જે આપણો ભાવ છે કેરેટ હીરાનો મિત્રો. અને એની અંદર તમે જોઈ શકો છો આ ત્રેવીસ ટકા કપાણા, એ પણ તમને દેખાડી દઉં કે ત્રેવીસ ટકા આપણે હીરાની અંદર કાપે છે અને પ્લસ એક ટકો દલાલી. તમે દલાલ હસ્તક કામ કરતા હોય, બ્રોકર હસ્તક, તો એક ટકો તમારે દલાલી દેવી પડે, એટલે ચોવીસ ટકા કપાઈ જાય મિત્રો આની અંદર. એટલે આ રીતે હીરા વેચ્યા છે મિત્રો. આપણે મારે મિત્રો એની કલરની તમને વાત કરી કે મેં કલર બીજા નંબરનો બનાવ્યો હતો, કલર હીરા હતા, પણ વાંધો નથી આવ્યો મિત્રો, કારણ કે એની અંદર આપણે જે પહેલાના હીરા પડ્યા હતા ને પૈસા એમાં લાગી ગયા હતા, એટલે આ રફ તો આપણે પડી હતી, પણ આપણે જે એના જે પૈસા લાગતા હોય કે દોઢસો બસો રૂપિયા નંબરના લાગતા હોય એટલા લગાડી અને એટલા જ લગાડી મિત્રો બધા હતા હીરા. અને સિત્તેર પંચોતેરની એની પંચોતેર નહીં મિત્રો, બોતેરની કન્ફર્મ આપણે સાઈઝ હતી એની. અને આવી રીતના આપણે હીરા વેચાય એ પણ તમે જોઈ શકો છો. આ બીજા નંબરની વાત હતી કે આવી રીતના હીરાનો આપણે મેળ કરી પણ આપણે હીરા વેચતા હોય છે. અને ઘણા બધા એમ કે હીરા વેચાય ન વેચાતા કેમ થાય કેટલી મંદિર, પણ મિત્રો ધ્યાન રાખવીને તો બધું વેચાય છે. આની અંદર તેત્રીસ ટકા મારે વજન આવ્યું, ફોર પી કામ હતું અને બોતેરની સાઈઝ હતી અને બીજા નંબરના હીરા હતા, એટલે એના કારણે જે તમને વાત કરી કે દોઢસો બસો રૂપિયા લાગતા હોય છે. હવે આપણે વાત કરશું પછી રફની. તમને
મિત્રો તમને પહેલાં એને રફ દેખાડ દો ઉપરથી અને પછી દેખાય ને આપણે એમ પાસે કમ્પ્લીટ દેખાડવાની છે. જો આવીને લાઇટ કેમ મજા આવી. આ રીતના મિત્રો આપણે નવા હીરા લાવ્યા છીએ. ટુકડા લાગે છે ને જે કરાપના હીરા છે મિત્રો, એક હજાર પચાસમાં લાવ્યા ને એ ગોળીના હીરા હતા અને આપણા કરાપના હીરા છે. તમે જોઈ શકો છો કઈ રીતના હીરા દેખાય છે મિત્રો. આનો મિત્રો ભાવ અને સાઇઝ તમામ વસ્તુ આપણે આજે વાત કરવાના છે. ડબલ બનાવવું હોય તો પણ બને અને સિંગલ પણ. આપણે મિત્રો સિંગલ બનાવવા લીધું, ડબલ બનાવવા નથી લીધું, કારણ કે ડબલનો ડબલની અંદર એક પેકેટ મેળવ્યું હોય વળી ખર્ચા કરવા પછી એડજસ્ટ ન થાય, એટલે આપણે સિંગલ બનાવવા જ લીધું છે. જે આનો મિત્રો ભાવની તમને હવે વાત કરી દઉં. પહેલાં રિઝલ્ટ મારું આગું પાછું થાય એટલે થોડુંક કેવરાવે, ખાસ કરીને તમને ક્લીન દેખાય ને એ રીતે કરું કે કેવી રફ છે.
બારસો ને દસ રૂપિયા રફનો આપણો ભાવ છે, તમે જોઈ શકો છો. અને એંશીથી માંડી અને બાયસીની એની સાઇઝ આવવાની છે મિત્રો. અંદર પણ આવી શકે, પણ પછી જેવું તમે મતો એ પ્રમાણે થાય. કદાચ આપણે એવી મૂકી છે કે એંશીથી બાયસીની એની સાઇઝ આવશે. અને થોડુંક આમાં એસોટ કરો તો દસ ટકા આઉટ ઉતરે, બાકી બધો નંબર જ છે મિત્રો, વધીને એટલું આઉટ ઉતરે એવું છે. આને મિત્રો આપણે માલ દસ હજાર આસપાસની રેન્જ બનાવવા આપણે લાવીએ છીએ. જે તમે આગળના વિડીયોમાં જોઈ હતી ગોળી, એ મિત્રો ગોળીને એક હજાર પચાસના ભાવની હતી ને, એને મિત્રો એ અને આ બે માલ ભેગો નાખો ને એટલે એકદમ સારી વસ્તુ થઈ જાય. કારણ કે આ પથ્થર રહ્યો એ ક્લીન છે અને એ હીરાના પથ્થરની અંદર મિત્રો થોડીક કસર ને એવું બધું આવે, ગોળીની અંદર કસર બે આવે, તમને આપણે વાત પણ કરી દઈએ મિત્રો. અને બે માલ ભેગો કર્યો ને એટલે એકદમ સારી પેરોટી થઈ જાય. વ્હાઈટ અને પથ્થર, સારો પથ્થર મિત્રો, એટલે સારું કામ બામ બનાવીને વજન લાવશું તો આની અંદર આપણે આંકડા કરી શકીએ. અને બનાવી તૈયાર કરી અને પછી બે માલ આપણે ભેગો નાખવાનો છે. એટલે આ રીતની કંઈક રફ છે એ દેખાડી દઉં. તમે આગળની રફ જોઈ. નવી ખરીદી મિત્રો આ રીતની આપણી મારી ખરીદી છે, જે આપણે તમને વારંવાર કહું છું કે આપણે રફું મિત્રો વેચવા નથી લાવી, આપણે બનાવી અને બનાવવા માટે મારા માટે લાવ્યો કે મારા કારખાના હું બનાવતો હોઉં છું.
જોઈ તમે રફ, આ હતી આપણે રફ. તમને તમામ પ્રકારની આપણે જેટલી નવી ખરીદી કરવી ને તરત તમને દેખાડું છું, ભાવ કહું છું. પછી હીરા વેચ્યા હોય તો એની અંદર તમને ચીઠ્ઠી પણ દેખાડું છું મિત્રો. અને સિંગલ કટની અંદર આપણે જે કામ કરતા હોય તમામ પ્રકારની આપણે વારંવાર મિત્રો વાત કરવી છે. આવી માહિતી જો મિત્રો તમને મજા આવી હોય અને ચેનલને તમે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી વાળો. કોણ તમને માહિતી આપશે એવી? ધરમશી ડાયમંડ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી વાળો એટલે અવારનવાર તમને માહિતી મળતી રહે કે બજારની અંદર કેમ ચાલે છે, તેજી ચાલે છે કે મંદી ચાલે છે, હીરા કેવા આપણી મારી ખરીદી હોય એ પણ તમને દેખાડું છું. પછી તમને એવો પચાસ ટકા તો અનુમાન આવે ને કે આ રીતની ખરીદી કરે ને આવો માલ હાલે છે, તો તમને લેવાની પણ ખબર પડે કેવા હીરા લેવાય. એટલે મિત્રો ધરમશી ડાયમંડ ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો, લાઈક કરજો અને વધુમાં વધુ બધા મિત્રોને શેર કરજો, એટલે બધા મિત્રોને મળી જાય. જેટલા હીરાવાળા હોય બધાને મિત્રો આપણો વિડીયો મળશે, એને પણ શીખવા મળશે. તો બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.